બધા અધિકારી બધા અહીંયા આવે છે અને બધા જોઈ જોઈને વયા જાય છે, પણ આગળ કઈ કાર્યવાહી કઈ કરતા નથી કોઈ અમારે.
નેતાઓ વચનો આપે છે, ભવિષ્યના સપનાઓ બતાવે છે, પરંતુ અહીં સવાલ છે વિસાવદર તાલુકાના બરડિયા ગામમાં ભણતા વિદ્યાર્થીઓનો, બાળકોનો, કે જેમનું ભવિષ્ય દિવસે ને દિવસે તળેતર થતું જઈ રહ્યું છે.
વર્ષથી અમે આ રિપેર કરીએ છીએ તો આ ગટર એમ નામ છે કેટલા વર્ષથી, અને અહીંયા પાછળ જો ઉકરડો અહીંયા છે અમારે, એટલે બધું અહીંયા ગંદકી વાળો અહીંયા છે અને બાળકો જો ઓછા આવે, બધા ગંદકી જોઈને વયા જાય કે સુરક્ષા તો હોવી જોઈએ ને મારા આંગણવાડીમાં.
બાળકો બાળકો આવે પાછું કેવી રીતે
તો અંદર સુરક્ષા છે પણ બહાર તો બધા છે જ ગંદકી, એટલે બધા છોકરા એમ નથી અહીંયા આંગણવાડી આવતા કે ત્યાં બારે ગંદકી છે કેટલી, તમે એને રિપેર કરાવો તો અમારા બાળકો અહીંયા આવે.
છત ટપકી રહી છે, લાઇટ ગુમ છે અને ગટરોની ગંદકી વચ્ચે બાળકોનું આરોગ્ય જોખમાય છે.
આરોગ્ય આ કાંઈ આ લોકો આવે તો જોઈને વયા જાય, કોઈ કાંઈ રસ્તા, કોઈ રસ્તા આમ બસ જોઈને નીકળી જાય છે.
પણ નથી છે કે ત્યાં જમીન નથી, જમીન પપ્પાને અમે બોલી.
આનું કોઈ કામ થતું નથી. છોકરાને મોકલવો ભણવા, આ ગંદકીમાં કેમ મોકલું કયો?
ભાઈ, હું આવું જેતપુર. તેથી બરોબર હું જેતપુર ગયો, જેતપુર ગયો વાહેથી આવ્યા કે ભાઈ ક્યાં?
તો ભવિષ્ય મારા છોકરાનું બગડે છે ને,
હું જેતપુર છું.
એ કોનું બગડે?
વાલીઓ સવાલ પૂછે છે કે અમે બાળકોને અહીં શું લેવા મોકલીએ, શિક્ષણ કે બીમારી?
અમે અહીંયા જે રિપેર કરાવી એ અમારા ઘરના પૈસા ખર્ચીને અમે કરાવી છીએ.
અને છતાં આંગણવાડીના કર્મચારીઓ પોતાના ઘરના પૈસા અને સમય આપીને પોતાના કર્મ પ્રત્યેની નિષ્ઠા સમજી અને પોતાની સાચી ફરજ બજાવે છે. સત્તા પાસે પાવર તો છે, પણ આવા લોકો પાસે માનવતા છે. અહીં સવાલ નેતાગીરીનો નથી, સવાલ એ છે કે આપણે એવા બાળકો માટે શું કરી રહ્યા છે કે જેમના ઉજ્જવળ ભવિષ્ય માટે એકમાત્ર આશા છે શિક્ષણ. જો તમારી આસપાસ પણ આવી હકીકતો છે તો એની સામે અવાજ ઉઠાવો, કારણ કે જો આજે આપણે બોલીશું નહીં તો આવતીકાલે આપણા બાળકો બોલવાને લાયક રહેશે નહીં. તમારો એક અવાજ બદલી શકે છે રાજકીય દ્રષ્ટિકોણ.